ટપ્પુ નામે હતો કાચબો, અટક હતી લપલપિયા. આખો દિવસ પાણીમાં રહી કર્યા કરે છબછબિયા. એક સવારે સાવ નિરાતે બેઠો ટપ્પુ પાળે. પીઠ ઉપરથી લપસે ટીપા લીસા લીસા ઢાળે. આકાશેથી ઉતરી ત્યાં તો એક વાદળી ધોળી. એક વાદળી ધોળી. જરાક ઝીણવટથી જોયું તો હતી હંસની ટોળી. ઝીણવટથી જોયું તો હતી હંસની ટોળી. ટપ્પુએ સપનું જોયેલું માનસરોવર જાશું. જોયેલું માનસરોવર. હંસ ચરે છે એવા સાચે સાચા મોતી ખાશું. એવા સાચે સાચા મોતી. એક જ પળમાં કરી દોસ્તી, લઈ લીધું પ્રોમિસ. કરી દોસ્તી, લઈ લીધું પ્રોમિસ. હંસ કહે કે ઉડીએ ત્યારે જરાય ના બોલીશ. ઉડીએ ત્યારે જરાય ના બોલીશ. ઉડતા પહેલા ટપ્પુભાઈએ કરી લીધું શોપિંગ. ઘણી બધી વસ્તુ લીધી ને લીધી ખારી શીંગ. હંસ લાકડી લઈ આવ્યા ને આવ્યું ઉડવા ટાણું. આવ્યું ઉડવા ટાણું. ફરી ફરીને ગોખાવ્યું મૂંગા રહેવાનું ગાણું. ગોખાવ્યું મૂંગા રહેવાનું ગાણું. મગર માછલા અને દેડકા જુએ ધારી ધારી. અને દેડકા જુએ ધારી ધારી. તળાવની પાળેથી ઉડી શાહી એક સવારી. પાળેથી ઉડી શાહી એક સવારી. ઉડતા ટપ્પુને જોવા સૌએ દરવાજા ખોલ્યા.
ને જોવા સૌએ દરવાજા ખોલ્યા. ફૂલાઈ જઈને ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. ફૂલાઈ જઈને ટપ્પુભાઈ તો બાય બાય ટાટા બોલ્યા. છૂટી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધા માથે. છૂટી લાકડી મોંમાંથી ને ટપ્પુ ઊંધા માથે. ઊંચે જઈને કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે. ઊંચે જઈને કોઈ કદી ક્યાં સમજણ રાખે સાથે. પડ્યો ધ્રાસકો હંસોને કે હમણાં ટપ્પુ મરશે. હંસોને કે હમણાં ટપ્પુ મરશે. આ કંઈ ઓછું પાણી છે કે છબછબ કરતા તરશે. આ કંઈ ઓછું પાણી છે કે છબછબ કરતા. ત્યાં ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ. ત્યાં ટપ્પુએ સ્વિચ દબાવી ખોલ્યું પેરાશૂટ. પાંખ વીંઝવાની આમાં નહોતી માથાકૂટ. પાંખ વીંઝવાની આમાં નહોતી માથાકૂટ. બજારમાં જઈ સાવ અમે કંઈ નહોતી લીધી શીંગ. સાવ અમે કાંઈ નહોતી લીધી શીંગ. ટપ્પુભાઈ કહે, હુંય હવામાં કરી શકું સ્વિમિંગ. ટપ્પુભાઈ કહે, હુંય હવામાં કરી શકું સ્વિમિંગ. કહે, હવામાં કરી શકું સ્વિમિંગ. હતી વાર્તા જૂની, જેમાં ઘણા કાચબા મરતા. જૂની, જેમાં ઘણા કાચબા. ટપ્પુભાઈ તો આકાશેથી પીછા જેમ ઉતરતા. ટપ્પુભાઈ તો આકાશેથી પીછા જેમ ઉતરતા.
નીચે ઉતરી ટપ્પુભાઈ તો ગંગાજીમાં નાયા. ખાધું પીધું રાજ કીધું ને મીઠા ગીતો ગાયા.
ખાધું પીધું રાજ કર્યું ને મીઠા ગીતો ગાયા.
ખાધું પીધું રાજ કીધું ને મીઠા ગીતો ગાયા. મીઠા ગીતો ગાયા.